હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરળ રીતે આપણે પાતળાના ઢોકળા લઈને આવ્યા છીએ. અહીં આપણે પાતળાના પાન લીધા છે, આપણે ઉપરથી કટ કરી લઈશું. પછી આપણે આમાંથી જાડી જાડી નસું કાઢવાનું, કોઈ જાતની ઝંઝટ કરવાની નથી. તો આપણે નસું પાસેથી આપણે પાંદડાના કટ કરી લેશું. આવી રીતે આપણે બધા પાંદડામાંથી કટ કરીને આપણે તેના ટુકડા કરી લેશું. એકદમ સરળતાથી રીતે આપણા પાંદડા કટ થઈ જશે. તો અહીં આપણે પાંદડા કટ કરીને ધોઈને સાફ કરીને આપણે અહીંયા લીધા છે. આપણે 2 ચમચી તલ નાખીશું, 1 ચમચી વરિયાળી નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તમે ખારું મોરું ખાતા હોય એ પ્રમાણે મીઠું લેવું. અડધી ચમચી ખાંડ નાખીશું અને 1 લીંબુનો રસ નાખીશું. આ ઢોકળામાં તમને ઓરિજિનલ પાતરાનો જ ટેસ્ટ આવશે. તો આપણે એક મોટું બાઉલ આપણે જેટલો ચણાનો લોટ લેશું. પછી એક વાટકે આપણે મોરું દહીં લેશું, આદુ મરચાં લસણની પેસ્ટ લેશું, 1 ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો અને 1.5 ચમચી આપણે જીરું લેશું. પછી તેમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી નાખીને આપણે બરાબર મિક્સ કરી લેશું. જરૂર પ્રમાણે આપણે પાણી નાખતા જઈશું અને આપણે બરાબર મિક્સ કરતા રહીશું. આપણે આવી રીતે ખીરું તૈયાર કરવાનું છે કે આપણે જે ઢોકળા બનાવીએ એવું આપણે ખીરું રેડી કરવાનું છે. અને આપણે અહીંયા ચણાનો લોટ ઓછો લેવાનો છે અને પાંદડા વધારે લેવાનો છે, જેથી આપણો ટેસ્ટ હશે તે ઓરિજિનલ પાતળાનો જ રહેશે. તો આવી રીતે આપણે પાણી નાખતા જઈશું થોડું થોડું અને આપણે ખીરું રેડી કરીશું અને બરાબર આપણે મિક્સ કરી લેશું. તો હવે આપણું ખીરું રેડી થઈ ગયું છે. તેમાં આપણે અડધી ચમચી સાજીના ફૂલ નાખીશું અને અડધું ઉપર લીંબુ નાખીને આપણે બરાબર મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણું ખીરું એકદમ ફૂલીને રેડી થઈ ગયું છે. તો આપણા પાતળા એકદમ પોસા રૂ જેવા બનશે. તો આપણે એક થાળીમાં તેલ લગાવી દીધું છે. પછી તેમાં આપણે આ ખીરું નાખીશું અને આખી થાળીમાં આપણે બરાબર વ્યવસ્થિત કરી લેશું. તો જોઈ શકો છો કે કેટલું મસ્ત આપણું ખીરું છે. તો તેને આખી થાળીમાં આપણે પહેલાં બરાબર રેડી કરીશું. આપણે એક બાજુ આપણે ગેસ ઓન કરીને આપણે પાણી ગરમ મૂકી દીધું છે. તો તમે જોઈ શકો કે આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો તેની ઉપર આપણે થાળી મૂકીને ઉપર આપણે પાથરોટ ઢાંકી દઈશું. પછી આપણે તેને 10 મિનિટ સુધી ચડવા દેશું. હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે. તો આપણે હવે સાકા વડે આપણે શેક કરી લઈશું. તો આપણે મસ્ત શેકાઈને આપણા ઢોકળા બની ગયા છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. હવે આપણે ગેસ ઓન કરીને આપણે તેની તવલી લેશું ને તેમાં આપણે 3 પાવડા ગરમ તેલ મૂકીશું. ગરમ તેલ થાય પછી તેમાં આપણે 2 ચમચી રાઈ નાખીશું. આપણે રાઈ વધારે નાખવાની છે. પછી તેમાં આપણે 2 ચમચી તલ નાખીશું. તલ અને આપણે રાઈને એકદમ તતડવા દેશું. તમે જોઈ શકો, રાઈને આપણે તલ તતરી ગયા છે. તો આપણે તેમાં એક લીમડાની નાના પાંદડા નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું. પછી તેમાં આપણે કટ કરેલા પાતળાના ઢોકળા નાખીશું. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. જ્યાં સુધી આપણો બધો મસાલો મિક્સ ન થાય ત્યાં સુધી આપણે હલાવતા રહેજો. તો મિત્રો, તમે જરૂર આવી રીતે ઘરે ટ્રાય કરજો. એકદમ મસ્ત પાતરા જેવા ટેસ્ટ આપણા પાતરાના ઢોકળા બનશે. અને જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો કેવી તમને આ લાગી રેસીપી. અને આ ઢોકળા તમે બાળકને નાસ્તા બોક્સમાં ભરી દો તો બાળકને બહુ ભાવશે. તો તમે જોઈ શકો કેવા મસ્ત પોસા અને એકદમ સરસ આપણા ઢોકળા બન્યા છે. તો અમારા ચેનલને subscribe કરી દેજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. આવી રીતે નવા નવા વિડીયો લઈને તમારી સામે આવીશું. અને જે તમારે રેસીપી જોતી હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે અમે તમને એ રેસીપી તમારા સુધી પહોંચાડી શકીએ. તો રેડી છે આપણે આ ઢોકળા, તો તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.